જય જય ભોળાનાથ, કેમ છે બધાને? તો આજે જો અમારે બનાવવાના છે ઢેફલા, તો વિડીયામાં બના રહેજો. અને મારા મમ્મી આવે છે 2 દિવસ થા, એને મજા નથી, તાવ આવે છે, દાખલ કર્યા છે, તો એને આવડે છે બનાવતા. તો આપણે હાટું જો ખાવાનું બનાવવાનું છે, તો વિડીયામાં તમે બધા બના રહેજો, અમારું ખાવાનું કેવું બને છે. તો હાલ હવે આપણે આગળ વિડીયામાં તમે રહેજો જોડાયેલા. મજા નથી તો જો કેવા મોઢે હોજાને એવું ચડી ગયું છે બહુ, 2-3 દિવસ બાટલા ચડાવી છે અહીંયા આપણે. તો કે હું આવી છું તો તમે ખાવાનું બનાવી દઉં. તો જો અહીંયા ઘી બનાવે છે, આપણે 2 કિલો માખણ લઈ લીધું હતું, તો ઘી બનાવવાનું છે. તમને બતાવી દઉં. તો આ છે સુવાદાણા, આ છે આપણે સૂંઠ, પછી આ દ્રાક્ષ, પછી અહીંયા આપણે બદામ સુધારવાની, એટલે જો બધું સુધારતા હતા. આ છે ગુંદ, અને અહીંયા છે આપણે ટોપરું, અને અહીંયા છે આપણે કાજુ, અને અહીંયા છે સારોળી, અને આ છે આપણો ગોળ. હાલો આપણે બધું લઈ લીધું છે અને હવે બધું સુધાર નાખવાનું છે. હાલો તો જો આપણે ઘી થઈ ગયું છે, હવે ગાળી લેવાનું છે. આપણે ગાળીને ભરી લઈ. તો આપણે ડબ્બો ભરાઈ ગયો છે અને હજી એટલું બાકી છે, આપણે બનાવવાનું છે અને તાજે તાજું વાપરવાનું છે. જોઈ લીધે. તો હાલો જો આપણા ગુણ તળાવવા મળ્યો છે.
બકરી હાથમાં એ તારી ધ્યાન રાખજો. આ શેકીને એમાં નાખશું આ લોટ.
એ આપણે આ એક
ત્રાસમાં ન નખાય, પછી એમાં ઢેફલા મૂકવું પાડવાનું.
જો આપણે લોટ શેકાવાનો નથી. આપણે કાજુ બદામને સુધારવાનું ચાલુ, કામકાજ ચાલુ છે. એક ઘાણ શેકાઈ ગયો છે, એક ઘાણ શેકવાનો રહ્યો છે લોટનો. બીજો ઘાણ જો આપણે શેકવાનું ચાલુ થઈ ગયો છે. મૂકી દીધું અને હવે આપણે પાક લેવાનું ચાલુ કરી દીધું છે. ઘી આપણે તાજું હતું હજી બનાવેલું. આપણે પાકનું કામ અડધું કામકાજ થઈ ગયું છે.
હવે પછી લઈ લેવા તો આ.
તો હાલો, આપણે જો આમાં બદામનો ભૂકો નાખી દીધો છે અને કાજુ છે, કાજુનો ભૂકો નાખ્યો, ટોપરું નાખ્યું. હવે આપણે દ્રાક્ષ નાખી દીધી. હવે સુવાદાણા નાખ્યા, ગુંદ નાખ્યો અને હવે બધું મિક્સ કરી દીધું આપણે. હવે હલાવી નાખી. થોડુંક આપણે જો હવે કોરું લાગે છે એટલે ઘીનો વાટકો આપણે હજી નાખવો પડે એમ છે. તો હાલો, આપણે ત્રણ ધોળાઈ ગયા છે. જો બે ત્રાસ બન્યા છે અને એક આપણે છે આ ચોકી. આપણે 4.5 કિલા જેટલું બનાવ્યું છે. તો હાલો, હવે ટોપરું ને કાજુ બદામને ઉપર વેરી દઈ. અંદર તો અમારે કાજુ બદામને નાખ્યું છે, પણ આપણે ઉપર વેરવાનું હતું.
અમે નાખી.
અમારે નાખી દઈએ ને. હાલો, હવે બે ત્રાસમાં નાખી દઈએ.
સારું લે.
સારો એ નાખવાની છે ને હજી? હા, પોતે પોતે હાથે કરી કાજુ બદામ ને સારોલી બે ગઈ, ટોપરું ને એવું બધું. તો હાલો, આપણે જો ઘીમાં પોતા કર્યા. તો જો આપણા ઢેફલા અસલ મજાના પડી ગયા છે. હવે તો તાજું છે એટલે આપણે હુકાવા દેવા પડે બહુ વાને તો તે પછી આપણે સોલા પડશે, હજી બહુ નહીં પડે. આ તો ભવદીપને એને શાકભાજી લીધી ને એટલે આપણે કાઢ્યા છે. તો આવી જાવ બધાય ઢેફલા ખાવા.
રોજ એમ ઠરશે મારા તા.
અને કોને આ ઢેફલા ભાવે છે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ કરીને કહી દેજો કે મારા ઢેફલા કેવા બન્યા છે અને તમને કેવા લાગ્યા.
હાલો, જો આપણે ચોકીના એટલા રહ્યા છે. અહીંયા આપણે બે ત્રાસ નીકળી ગયા છે અને ચોકી અડધી આપણે રહી છે. જો આ ડબ્બો ભરાવા આવ્યો છે ઢેફલાનો. જોતા તો બધા મોઢામાં પાણી આવી જતું હશે. ઘીમાં તહ પહતા બનાવ્યા છે. હાલો બધા ઢેફલા ખાવા.